Talaja તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે રામદેવપીર બાપાના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે રામદેવપીર બાપાના પ્રાગટ્ય દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. તેવી જ રીતે તળાજા તાલુકાના સરતાનપર બંદરગામ ખાતે પણ ગામ સમસ્ત રામદેવપીર બાપાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રામદેવ પીર બાપાની શોભાયાત્રા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં the royal group દ્વારા શરબતનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને હજારોની સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો, સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કોઈ લોકો શોભાયાત્રા દરમિયાન ભક્તિના રંગમાં રંગાયા હતા. ત્યારબાદ સૌ કોઈ લોકોએ સાથે મળી અને ભોજન પ્રસાદનો પણ લાભ લીધો હતો.